તો કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતીની માટે અત્યારે આપણે tet tat બંને ભરતીની માહિતી આવેલી છે. tet two માટે મહત્ત્વના સમાચાર છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી આવી જશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. જે ઉમેદવારોને રૂબરૂ બોલાવવામાં આવે છે એ બધી પ્રક્રિયા ચાલુ કરી દીધેલી છે. બાકી ખાલી જગ્યાઓ છે એના ઉપર બીજો રાઉન્ડ આવશે. કોના માટે? તો કે ટાટ ભરતી માટે રાઉન્ડ યોજાશે. tet two ભરતી ક્યારે શરૂ થશે? તો એની હમણાં નવી અપડેટ આવેલ છે. વીસ તારીખના દિવસે જ ભાઈ એનો પરિપત્ર બધું જાહેર થઈ ગયું છે. સવાર સવારમાં એ અપડેટ મેં તમને આપી દીધેલી છે. વિદ્યા સહાયક માટે જિલ્લા પસંદગી છે ક્યારે શરૂ? તો ભાઈ આ નવી જે પણ છસો સત્યાવીસ ઉમેદવારની યાદી હતી એના ઉપર નિર્ણય લેવાયો છે, નવો પરિપત્ર આવ્યો છે. એના ઉપરથી મિત્રો તમને બધાને બોલાવવામાં આવ્યો છે. તારીખો જાહેર થઈ છે, ક્યાં કોને કઈ રીતે બોલાવવા એના ઉપર આપણો વીડિયો છે, એમાં બધી માહિતી આપેલી છે. તો ચેનલ ખાસ કરી સબસ્ક્રાઇબ કરી લેજો. પછી તમારે વિદ્યા સહાયક ભરતી માટે પ્રોફેસરની પોસ્ટો ઉપર મિત્રો સારી એવી જગ્યાઓ પર ભરતી આવવાની છે, એની પણ આપણે વાત કરીશું મિત્રો. ક્યારેક જો ટાઈમ મળશે તો એનો ફૂલ ડિટેલનો વીડિયો બનાવી દઈશું. ક્યારે શરૂ થવાની છે જિલ્લા પસંદગી? તો મિત્રો જિલ્લા પસંદગી છે હમણાં લગભગ આ સપ્ટેમ્બર માસની અંદર અથવા તો મિત્રો પચીસ તારીખ પછી તમારી શરૂ થઈ શકે. એમાં ભાઈ પાંચ છ દિવસનો સમય જાય એટલે સપ્ટેમ્બર માસમાં શરૂ થશે. ટાટ ભરતી ઉપર છે એ યુવરાજસિંહ જાડેજા ભાઈએ પણ ટ્વીટ કરેલી છે, ન્યૂઝપેપરમાં પણ ટ્વીટ આવેલ છે. બીજો રાઉન્ડ યોજાવાની સંભાવના છે. અને મિત્રો હમણાં મિટિંગ બેઠેલી નથી, આ પરિપત્ર જાહેર થઈ ગયો છે. મિટિંગ પહેલાં એક પરિપત્ર જાહેર થઈ ગયો છે. મિટિંગ બેસે, મિટિંગ મિત્રો બેસવાની છે ભાઈ ટેટુ માટે છે, પરંતુ ટાટ ભરતી માટે તો મિટિંગ બેસ છે. એમાં ટોટલ પાંચ છ નિર્ણયો હતા લેવાના હતા, પરંતુ એમાંથી એક લેવાઈ ગયો હતો. તો મિત્રો ચાર પાંચ બાકી છે, એના ઉપર લેવાનો જ છે. એટલે પહેલાં એ ટ્વીટની વાત કરીએ તો મિત્રો અહીંયા ધોરણ નવથી બાર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રથમ તબક્કા બાદ શાળા ફાળવણીમાં હાજર થયેલા ઉમેદવારો છે
કે તેનું નિયત નમૂનાનું લિસ્ટ જાહેર કરો.
અને પ્રથમ રાઉન્ડના અંતે જે પણ ખાલી જગ્યાઓ છે એના પર બીજો રાઉન્ડ બહાર પાડવા ઉપર અહીંયા માહિતી છે મિત્રો, બીજો રાઉન્ડ બહાર પાડવાનો છે. તો એ ભાઈ એ વાત તો સાચી છે, બીજો રાઉન્ડ બહાર આવવો જોઈએ મિત્રો. યુવરાજસિંહ જાડેજાએ ઓફિશિયલી ટ્વીટ કરેલી છે, કંઈ કરનું નથી. ઘણા એમ કહે કે નહીં, આ તો ભાઈ બીજાએ મૂકેલું છે. તો મિત્રો હવે બીજો રાઉન્ડ જે પણ છે એ આવવો જોઈએ કે ના હોવો જોઈએ તેના ઉપર કોમેન્ટ બોક્સમાં પણ ખાસ કરી કોમેન્ટ કરી દેજો. અને આજે મિત્રો તો નહીં, પરંતુ કાલે અથવા મિત્રો હમણાં એક બે દિવસ પહેલાં છે વીસ તારીખના દિવસની જો હું વાત કરું, વીસ આઠ બે હજાર પચીસ આ ન્યૂઝ છે મિત્રો, સારા છે, સારી રીતે સાંભળી લેજો. એક વખત વીસ આઠ બે હજાર પચીસના રોજ જ છે મિત્રો. એક ન્યૂઝપેપર છે કે તેની મિત્રો ઓફિશિયલ યુટ્યુબ પર જ છે મિત્રો, કે એ લગભગ એબીપી અસ્મિતા અથવા તો સંદેશ ન્યૂઝ છે કે જેના લાઈવ સ્ટ્રીમ ચાલુ હતી ક્યારે? સવારમાં વીસ તારીખના દિવસે મિત્રો દસ વાગ્યાને આજુબાજુ, દસ અગિયાર વાગ્યાની આજુબાજુ. ત્યારે મિત્રો લગભગ આપણે ટાટ બે ભરતી છે, ટાટ બે ભરતી મિત્રો, આપણે ટાટ ભરતીની જો હું વાત કરું તો એમાં નવથી બાર માટે છે મિત્રો, બીજો રાઉન્ડ યોજાય એ પ્રમાણે સમાચાર આવ્યા હતા.
મિત્રો, જ્યારે હું લાઈવ સાંભળતો હતો ત્યારે માહિતી મને મળેલી છે અને એના ઉપર મિત્રો ન્યૂઝપેપર છે તો એમાં પણ માહિતી આવી ગઈ છે. તમને એમ થતો હોય તો ખાસ કરી ન્યૂઝપેપરનો ફોટો પણ બતાવી આપું. તો મિત્રો, અહીંયા ન્યૂઝપેપર પણ તમે જોઈ શકો છો. નવથી બાર માટે પ્રથમ રાઉન્ડ માટે ત્રીસ પાંચસો જે પણ ખાલી જગ્યાઓ છે એના માટે બીજો રાઉન્ડ યોજાયો તેવી આશા છે. એને મિત્રો આ આશા ઉપર નિર્ણય લઈ દેવા છે, એટલે તમારે બધાની આશા પણ ભાઈ પૂરી થઈ જશે. તો આશા પૂરી કરવા માટે આપણે G P official YouTube channel subscribe કરવી પડે છે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો અને બધી માહિતી છે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. નવી મેરિટ યાદી પણ મિત્રો આમાં આવી શકે છે. ત્રી પાંચસો માટે જે પણ બોલાવે છે એ બધાની તો એની બધી અપડેટ છે અમે તમારા માટે પહોંચાડતા રહેશું. બીજા રાઉન્ડને જે પણ કેરી ફોરવર્ડ કરીને શિક્ષકોની તમામ ખાલી જગ્યાઓ છે કે જે ભરવા માટે માંગણી કરી રહ્યા છે. ટેટ ટાટા તમામ મુદ્રો ટાટ ભરતીનો નવો રાઉન્ડ છે એ આવવાના છે. ક્યારે આવશે ફૂલ અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.